એ પોપટિયા, એ પોપટ,
આવો કાળુભા, આવો આવો બેહો.
આવું આવું નહીં, એટલે ભાગમાં મિક્સર લાય એટલે દગો દેવાનો નહીં,
અને દગો યાર, હની વાત. હા
એટલે તમને કશું ખબર નહીં એવું એમ.
ના યાર, આપણને કોઈ ખબર નહીં યાર. અને હું કહું યાર, બધા મેં પેલા લાયા યાર, એટલે મિક્સરનો ઉપર ઢોકણો, એટલે યાર રસ કાઢવો યાર એમ.
તમે હું એ બધું જવા દો. એટલે પણ મિક્સર કોને હાલી તમે?
હા, કેમ કુના આલ્યું એટલે યાર?
મિક્સર કોને હાલી? કોને હાલી એટલે મન વાત મળી જઈએ તો મિક્સર લાવજો હજુ.
ના ભાઈ ના યાર, આપણે મિક્સર યાર કોઈ ના આલી આપણે એ પડ્યું ઘરમાં યાર.
હા તો હોધિયાલો હજુ, હોધિયાલો
હા, એટલે યાર હજુ મારે યાર રસ નહીં કાઢ્યું બાકી યાર.
તામ ચેન કેટલા દાડા કાઢો તમે?
લે વાહ ભાઈ વાહ, શીનું ગટેકડું કર્યું લે.
આગો
ગતે એકરું અમન કરતા નહીં આવડતું, આ
યાર, વાતમાં કશું નહીં યાર.
તાન શું કર્યું એટલે
પોપટિયા કર્યું. ઓવે એ તો તમે જ પૂછી જોવાની ને.
શું કર્યું?
એટલે આગેવાન યાર, અમે બે ભાગમાં મિક્સર લાયા હતા યાર કાઢવા, તે યાર માર ઘેર રાખ્યું અને કાળુભા યાર તમે બીજો નાલ દીધું યાર.
હા હા,
આલી જ છે ને તાન.
તમે જો આગળ જોઈ પાવું
એ તો મેં જોઈ લીધું,
તમે કીધું કોને યાર, એ વાત કરજો પેલા.
વાત મળી જાય મને.
પણ પોપટલાલ તમે આપી દઉં
આપણે એ કોઈ નહીં આલ્યું આગેવાન યાર, ઘરાન શોખન
આલ્યું હશે તો શું કરવાનું કે જે હજુ આમનું બતાવી દે.
તે બતાવી દે પોપટલાલ.
એ પર્યું યાર, ડોશી હંતારી યાર, મને નહીં ખબર યાર.
એવું?
એમ એમ નહીં, મેં કોક કોકને આલેલું હશે અને જો એમના જોડે હશે તો અમનું શું કરવાનું એમ કહી દેજે હજુ મને.
હા હા
કોઈ નહીં યાર, ભાગ છૂટું કરી નાખવાનું યાર.
આલી જ છે એમ કહી દે ને તાન.
હા, ભાગ છૂટો કરી દેવાનો.
વિશ્વને આવતું હોય યાર, ભાગ છૂટું કરી દેવાનું, કેવું
હા તો
હવે ભાગમાં લવાય જ નહીં તમારે.
આગેવાન? હા,
હવે પાંચ છ હજારની વસ્તુ ભાગમાં લાવવાની હોય
એ રોજ મંડે તો એ રોજ મંડે તો
એ યાર પૈસા નતા ને યાર, પૈસા તો હોવા જો.
તો વ્યાજ એ હવે તો લોન થાય, બધો થાય.
એવું લોનો યાર, તો ભાગું લાય વળી યાર, મને તો વિશ્વાસ જ આવતો નહીં યાર.
અરે તાર જોડે હોય તું તું મને મિક્સર આલે
હવે બતાવી દે હેડો.
એટલે યાર ના મને કયો યાર, પેલા વાત કોને કરી યાર, કોને
તમે વાત
વાત તો મેં
આલ્યું?
કોને કરી કહેજો.
તું મિક્સર લાવીને યાર,
ના યાર, કોને કીધું પેલા કયો યાર,
હા કારુબા, તમે કોની વાત કરી?
એ તો મને વાત મળી, મારે કહેવાય ને યાર.
મન તો કહેવાય ને, એને ના કહેવાય, મન તો કહેવાય ને.
એને ભમાવું યાર એમ.
તમારે વાત જોણવી એમ કોને કીધું એ?
એટલે કીધું કોને ખાલી મને નો માલો યાર એનું.
હા, નોમ દ્યો ખાલી.
મને ગટુજીએ કીધું.
ઓ તારી ગટુ.
હું હું કીધું ખબર? હા, એને તપેલી લઈને જતા હતા ને તે મેં પૂછી કહું અમો લઈ જાઓ એટલે કે રસ.
હા હા,
હું કહું તમારે તો મિક્સર નહીં, એટલે એને એવું કહેતા કે આ તો તમારા મિક્સરનો જ છે.
હા
વાહ ભાઈ વાહ, લે ગટુ છે ને યાર, આવું દોઢું કરી રહ્યો.
તાન
તમે મિક્સર આલી છે તાન તો કહેતા હશે ને રે, એમને એમ કોઈ કહેત નહીં હોય.
હા
એમ કરો, એમના ઘેર હેડો ગટુજીના કોની કોણ થઈ જાય
હા, એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
હેડો તે
એટલે આ ગટુ ની યાર થાપાવું પડશે એમ, ખોટો ખોટો યાર નો
આલી હોત
નોમ આપ. સાચી વાત.
આ તો યાર સંબંધ બંગડે યાર આગેવાનું કેવું.
તાન
એમને ખોટો કોઈ નોમ જ ના આલે ને. આલી હોય તાન તો કે
એ તો યાર ઘેર હેડે પછી યાર ખબર પડે યાર ગટુ.
આલી આલી બેસો કશું ખબર પડે?
શું કેવું?
તાન
હેડો
હા, રસ કાન ચી મજા આવી. મારા ડોશીએ વિચાર કરતી કે આ રસ હોય લાયા, મજબૂત બનાવ્યો તો એક નંબર.
એ ગટુ,
હા,
પેલા તો એમ કે તું જુઠ્ઠું કેમ બોલ્યો યાર?
વાત હાની એમ તો કે પેલા વાત
હા,
તાન જુઠ્ઠું ચમ બોલ્યા?
હાની હે,
એટલે યાર ખોટો ખોટો ન મળે પછી યાર મજા નહીં આવે એમ.
તાન
વાત હાની એમ તો કયો.
બધા બખારા હ.
એટલે એમ નહીં, મેં તમને છે ને મિક્સર આલ્યું.
તમે ચો મને આલ્યું મિક્સર?
હા,
તમે ચેન આલ્યું?
આ કારબાન ચમ એવું કયો?
આ કાળુબા કે યાર
એ
મારા જોડી નહીં મિક્સર બિક્સર કોઈ.
હું કહેતો હતો હમણાં હમણાં ખેતરમાં જતો હતો તાણે
ચેન? હા, એ તો તાપી લઈને તો જવું જ ના ભાઈ. હું કે હું કે કે પણ
રસ તમે એવું કીધું કે મિક્સર તમારું મિક્સરમાં રસ કાઢ્યો
હા
અરે તમારા મિક્સરમાં જ કાઢ્યો ને તે.
તો પછી લ્યો.
તો મિક્સર તો મેં તો આલ્યું નહીં, તું મિક્સર લાવ્યો છો અહીં?
તાન
એ હું નહીં માનતો ભાઈ,
હા, મિક્સર ચોય લાવ્યા તમે?
અરે યાર, હાનું મિક્સર?
હા, તું એ મિક્સર ચોય લાવ્યો અમારું એ વાત કર ને પેલા.
હા
તમે આલી જશે લે, તમે આલી જશે, બોલશો નહીં હવે.
એ કાળુબા ગરમ ચોગન યાર નહીં આલ્યું યાર
નહીં હાલ્યું યાર.
મારી વાત સાંભળો.
મન માતાના.
મૂન મફત ભાગવો કેરીઓ લાયા તા ને, મેં ર બનાવ્યો, ર બનાવ્યો તો મેં ભાગવો
હા, એટલે એ તપેલી રહ્યો તું ચોય લાવ્યો તો?
હા,
ભાગવો બનાવ્યો તો મિક્સર મેં કાઢી.
કોનું મિક્સર હતું?
હા, મફત લાલ લાયા તા.
કોનું મિક્સર હતું?
એટલે
એટલે તે આ બધું કર્યું એટલે
મફત નહીં યાર, મેં નહીં આલ્યું યાર ગરાન ચોગન યાર.
આ ગટુજી ના મફતલાલ આપણને કઈ ખબર નહીં પડતી.
મી મી એને મિક્સર ચોથી ચો પકાડ્યું લે તમે.
તાન
હા, ગરાન ચોગન યાર મેં નહીં આલ્યું યાર માતાના.
એ બધું હાલ.
આપણે ના હોત મફતલાલ ના ઘેર હેડો એટલે બધી વાતનો ચોખટ થઈ જાય.
હા
હોવ
મિક્સર સારું હતું હો.
હા, એટલે રચ્યું ને કરતો
એક નંબર મિક્સર હતું,
હા તે મૂળ આવ્યો
તો યાર.
એક નંબર,
જૂનામાં.
હા, એટલે ગઠ્ઠા જ નતા રહી જતા ને,
એક નંબર ર બને તો. ના ના, ગઠ્ઠા નહીં, મી માં જો ડાયરેક્ટ આમ સોલેલું બધું કમ્પ્લીટ.
એટલે યાર મારે બનાવવાનું નહીં યાર એમ.
હોવ એ આપડે મફતલાલ ના ઘેર જવું પડશે હવે.
એ હવે મિક્સર એ બધું મારા નહીં જોવાનું, મારા મિક્સર જુઓ.
જો યાર મેં પણ મિક્સર આલ્યું જ નહીં ને, મારે ઘેર પડ્યું યાર ગરાન છોકન.
તાન
શું કે આવું?
તો આપણે મફતલાલ ના ઘેર હેડો.
હા, એટલે
હોવ
હેડ ને હેડ જે મારા મિક્સર જુઓ.
દૂધ ના દૂધ પાણી નું પાણી થઈ જાય.
એટલે યાર તમે જતા હો, મારે થોડું કોમ યાર ખેતરમાં જતા હો.
એ બધું મારા હું જોવાનું તું હેડ ને યાર.
ના આવું પડશે પોપટલાલ તમારે.
હેડો હેડો,
હા, એટલે તમે જતા હો યાર, હું જઉં યાર ખેતરમાં કોમ યાર.
હોવ ના હેડો,
એ તો મોકલું છોકરાને કોકને.
હા, એ આગેવાન યાર પેટમાં દુખાય યાર, હું ઘેર જઉં.
એ તો ભાઈ દવા લઈ આવશું.
ઘેર જાય, હેડવાન કરવાનો, ઘેર જાય.
હેડો ને હેડો યાર.
પેટમાં દુખાય યાર.
એ તો ભાઈ દવા લઈ આવશું.
માર મારા મિક્સર જોવો, બીજું મારા નહીં જોવાનું.
આ ગારું એક વાત કહું પર આ વાતમાં હતું એમ કહેજો પેલા મને.
ખબર તમે મારા હોમો મળ્યા હતા મિક્સર લઈને આવતો તાન તમને નતું કીધું કે અમે બે ભાગમાં લાયા?
એટલે ઓહો ઓહો ઓહો,
એટલે
એમાં બે હજાર મેં હાલે તૈયાર ભાગવામાં.
ભાગો લાયા તો લાયા, પણ મેં ચોખ્ખી ના પાડી હતી કે કોઈ હાલવાનું નહીં, અને તમને નતું આલ્યું ખબર ને.
મને તો મેં માગી તો નતું આલ્યું અમને.
અને આયરો આલીને બેસી ગયો મફતલાલ ના.
એટલે યાર એમ નહીં, ઘણા છોકર યાર નહીં હાલ્યું યાર માતાના,
હા આ ના પાર હ ન.
હાર તો આલેલો ને કરશે તો હું જોઈ લે, વાંધો નહીં.
એ વાંધો નહીં યાર.
હા
જો આલ્યો છે ને ભૂકા બોલાઈ દે ને તારા પોપટિયા
પણ
અને મફત
મારી નાખી.
હું કહું યાર,
અને મફત જોડે મિક્સર હા, પણ ઢોકણો નહીં ને.
હા, ઇન તો યાર ઇન જોડે તો
મિક્સર બગડ્યું, ઢોકણો તો હ.
ઢોકણો નહીં
હા, પણ ઇન તો મિક્સર હા યાર,
ઓહો,
પણ ઢોકણા વગરનું તો આપણું જ છે મિક્સર.
હું નતો લાવતો યાર. એટલે એ નવા લાવ્યો યાર,
પણ તમે
નવો
ઇન જૂનો મિક્સર નહીં.
મિક્સર ચો લાયો છે? ઢોકનો નહીં માં?
ઢોકણો નહીં લે, જૂનામ લાવ્યો.
અલે આગેવાની યાર હું વાત કરું, ઓન હાર્યું બજાર જીતું ન લેવા મિક્સર, તે બે ઢોકનો તો લાવ્યો નહીં યાર, ભૂલી ગયો કે.
એવું હા? હા, ચમ નહીં લાયા?
અલે
જૂનામ લાવ્યો તો ને એને એકન મળે નતો એ તન, એટલે ના લાવ્યો.
જૂનામ લવાય નામ લાવી દેવું પડે,
એટલે યાર નવાના, એટલે આગેવાન નવા નહીં યાર, નવ હજાર ચોઈ લાવવાના યાર.
તમારે હું જોવાનું, અમે જૂનામ લાવીએ કે નવામ લાવીએ?
લાવી દેવા પડે તાન.
એટલે હાલો લાવો તમે પહોંચે જાવ સીનો.
અત્યારે મારા જોડે ચોઈ હોય.
ટાઈમ તમે
તો પછી એવું કઈ શીખ હાલો ખાલી ખોટી યાર.
હા રેડો, તારે અચ્છું મફતલાલ ઘેર.
એટલે
હેડો હતી
તે
મને કીધું ને તો હું સસ્તામાં લઈ આલો હતું.
તે મફતલાલ તો ઘેર નહીં યાર.
તમે કોને કીધું?
એટલે હમણાં યાર મળે તો ને કે મારે હાટું ઘેર જવાનું કહેતો હતો.
પણ ઓટો મારીને આયા કારબા ને મન ક્લિયર થઈ જાય.
તું એ તારા હે ને તે એવું હોય ઈકન જઈએ ને ખાલી ખોટું મિક્સર ને કરજે તો લોચો પડશે એવું.
ના યાર, એમ તો યાર મિક્સર યાર, હું લેવા મિક્સર આલું
તાન
તો એને બગડી ગયું હ.
આગેવાન? હા
જો મળ્યું તો
તાનું
હોત કરાવી યાર, તને કોઈ ખબર ના હોય જાની યાર તું યાર
તાન
બગડી ગયું હ.
આઈ ગયું પાહુ, તું તાર મિક્સર લઈ ગયું તું તાર આઈ ગયું.
કોણ લઈ ગયું? હારે લઈ ગયો?
હા
આ તમારા મિક્સરની આઈડિયા છે જાય ભાગવું લાવવાની.
આઈડિયા, અરે આઈડિયા નહીં યાર,
એટલે યાર આ તાપ જેવો પડાય
તાન
મારા ભોણાને રસ ખાવો હતું
યાર,
હા
તે મારા જોડે મિક્સર તો હતું નહીં.
હમ
તે હું જ્યો પોપટલાલ ઘેર થઈને જતો હતો, આયરા બે હતા, તે હું કહું મિક્સર લેવા જવું, એટલે મારે તો નવામાં જ લાવવાનું હતું મારે એકલાનું.
હા
પણ આરે વળી મને જોડીનો પાહો બોલાયો કે આપણે બે ભાગમાં લાવીએ, ભાગમાં લાવીએ, નવું લાવીએ તમને.
હા, તો નવું જ ના લાવી દેવાય.
આ તો હાવથી મારે તો ડખો પડે નહીં યાર.
હું નવું લાવે યાર, ખીજામાં એક રૂપિયો ને તું યાર તો બકાવે યાર.
તાન
તો તારે તો હતા પચીસો રૂપિયા આલે જ હતી.
હા તે યાર નતા આલે એટલા હજુ પાય નહીં આલે, લાવજે તું એમ લાય પૈસા લાય યાર, પાય યાર,
એ પેલા મિક્સર લાવીને પછી પૈસા લઈ જાય, પૈસા ના મળે
પહી પહી અત્યારે નહીં.
ચોખ્ખી વાત યાર, પૈસા હોય તો હાલ દેવાના યાર.
હા રેડો, અત્યારે અચ્છું હેડો.
મિક્સર વગર, પૈસા ના મળે ને યાર.
હા એટલે
હમ
ભાગમાં લાવો તો આ બધું લોચા, પણ ભાગમાં લવાય જ
યાર
તાન
નહીં.
તું રહી રસ કઈ બેસી ગયું તું બોલી નહીં યાર વધારાનું યાર.
એટલે જ હું લા એટલે અમારા મિક્સર નો જ ખાધો
એટલે યાર આપણે મિક્સર ને ચોઈ ખાતો હોય યાર, એ તો લાવ્યો છે પેલા એનું યાર બીજાનું,
તાન. હું
તાન
તું બોલે નહીં, તું દોઢું બોલે, તું દોઢું ડબલ સાઈડ.
એટલે વધી ગયા હોરા જવું.
પૂરા ના જવાય, આપણે રસ્તો રસ્તો.
હા ના, પૂરા નહીં જાઉં છું.
હા
ઓહો, કોકને ખેતરમાં વાયુ હતો.
એટલે એ જલ્દી પોકીએ યાર એમ.
અમે ખાલી ખોટું દોડાવશે હમણાં
ના ના, આપણે આટલે બરોબર
ના મારે જલ્દી જવું, હેડજો તમે હેડજો.
આપણને.
હા યાર તાન
પૂરા નહીં ફૂટવું.
વધાઈ વધાઈ.
ના હું અહીં જઈએ હેડો હવે.
હા હા હા, હસીએ તો જોઈએ તો ખરી.
મફત ઘેર જ નહીં હોય યાર, આજ કહું યાર માતાના ઘેર નહીં, એ નાટું ઘેર ગયો યાર.
તું બોણા ના કાઢે લે, તું બોણા ના કાઢે યાર,
અરે કાર પર જપવાની. હેડો આટલે હેડો.
બોણા કાટ કાટ કરી દીધું તે.
હા, રસ ને બસ કાઢી દીધો. હવે પોપટ ના ટોકણા મશીન આલતા આવું.
તાપે એટલો હો ને. લે પોપટ, લે તારી આ તો શી ખબર ચો ગયો, ઘરે પગ ટકતો નહીં બોલવાનો. લે તારી મશીન મેલું કે ના મેલું? મેલી દઉં તો સારું હોય, નકર પાહું પાહું લઈ જવાનું, પાહું મેલવાનું. એ તો યાદ ને કઈ કઈ દે એને કે ઘરે મેલી તારા તો દે પીવા ના જતો રહ્યો હોય યાર દારૂ
અરે બાપા,
લે આ ઘર તો વાખેલું હલે.
લે હું કહેતો નતો યાર, એ નાઠું ઘેર ગયો યાર રહ્યો.
ઓહો વાકેલું વાંચી હતો.
એ મફત
એ એ ગટુ તોરવા નહીં ભાઈ, નહીં તારા બાય નંખાયું કોઈ.
ઓહો પણ આપણે વાત કરીને જ જવાનું કે નહીં?
હા
ઓહો હા, આપણે બેહવા એટલે એમ ના હોય.
હું અહીં મિક્સર લીધા વગર તો ના જઉં.
એ આગેવાન,
અમે બે
હા,
એને આટું ઘેર બાજરી વટાવવા ગયો યાર, અઠવાડિયા વગર નહીં આવવાનું યાર.
આપણો કઈ હતો કેવો હતો?
લે પોપટ, અલે તાર ઘેર મશીન મેલીને આવ્યો યાર તું તો.
આપણે બે વાંગ કરો ને.
અરે એ પેલો કાર મોટો બે આવ્યો લે યાર, મશીનની વાત તો કરી લે તું યાર. પેલો પેલો કાળો મોઢાને ખબર પડી ગઈ મશીન લેવા આવ્યો યાર.
મશીન નહીં ગયાનું મશીન તે હું કહું
હા કહેતો નહીં કે હું તો યાર બીજાને મશીન આલવા જીતી એવું બધું કહેજે યાર. શું કીધું?
લે તો યાર તે હું વાતો કરો લે.
હા,
કોઈ નહીં યાર, આ તો યાર એને આઢું ગયા
એટલે મને ખબર ખબર પડી ગઈ ને,
એટલે યાર હું ખબર પડી ગઈ
મશીન મશીન આલવા ગયો તું યાર
બધી ખબર પડી ગઈ.
કુનું?
પેલા મંગાન ઘેર.
ના ના યાર, કોક
જે મંગા
એટલે એ મશીન કોનું હતું એ?
આ તો કર્મ દારૂ.
એટલે મંગાનું યાર પેલો મંગો નહીં રહેતો ખાડા જોડે.
એટલે જા ના યાર,
તમે સાચું બોલો, શીનું મશીન મેળવા જતા?
હા સાચું કહું યાર, જે
મારે તો બગડેલું મશીન તમે હોત કરે તો તમે મંગાનું તમે લેવા ગયા.
હા
હોચ કરાય તું પણ યાર વાયર બળી ગયો, પેલો ઉપરલું નહીં આવતું પ્લગ.
બીજી વખત નંગાવી યાર વાત કરવાની કોઈ
ગપ્પા મારા લે.
અરે આલી યાર હમણાં જ
મશીન કોનું હતું? હાચે હાચું કહી દે
હા, કહી દેજો.
મંગાનું હતું આપડે, પેલો નહીં રહેતો ખાડા જોડે.
હો તમારા બાના હમ
એટલે આ બાના યાર આ પોપટ કોઈ સમજાય ને યાર.
હું જૂઠા ખો યાર.
બાને યાર ખાઈ લેજી યાર, બાને ખાઈ લેજી તું.
તાન તમે આ અઠવાડિયાનું વાતો કરતા હતા,
એ તો યાર અમારી વાત હતી આગેવાની યાર,
એ વાતો કયો અમન?
મારા મિક્સર જુઓ.
કોની વાત હતી યાર.
અરે અહીંયા પોપટનું મશીન હતું
હા
તો
તાનું,
એટલે ગટુ તને કોને કીધું યાર? એમ કે યાર યાર
મને બધી ખબર હે.
તો કહેવાય ને પેલા તમે ભલા આદમી.
મફત મફત ભાઈ અમને કીધું તું મન તો
મજા નહીં આવે યાર.
લે લે, મન ખબર જ હતી.
જો જો
શું ખબર હતી યાર?
મંગાનું નતા લાય લે આપડે.
અલે આ મંગાનું લાયા તા લે, અમારું નતું યાર.
કોનું લાયા તા?
તમે
સાચું
કોઈ કહેજે
હાચો
બોલો,
યાર,
તમે હાચે હાચું કહી દે.
હું અમનું જ હતું. અમને કીધું મન તો કે પોપટનું હ, તમે બેનું ભાગું લાયા હતા.
હું તમને તું તો તમે જેટલી વાર રસ કઢાવવા આવશો ને તોય કાઢી આલી. મને ખબર હતી તું દોઢ ડાયો થઈ ગયો છે મશીન હાલવામાં.
મેં નહીં આલ્યું યાર ઘરાન છોકન યાર.
સાચું બોલજો તમે.
સાચું બોલજે મફતલાલ.
સાચું જ કહું, બાના સોગન પોપટે આલ્યું હોય તો એને આલું જ.
બાના સગન કો.
એ એ મેં મેં નહીં આલ્યું યાર, મેં નહીં આલ્યું યાર માતાના.
પેલા મંગાએ આલ્યું.
આ બોલી ગયા, હવે તો મોનો, હવે તો મોનો.
હા
એટલે એ આજ કે ઘરાન છોકન યાર મારું હતું.
યાર તારે લોચા પડે લે.
તું યાર બોલવા ફોન રાખતું ને એ બધું બગાડ્યું યાર.
શું કરવું હવે?
મશીન લાવો ભાઈ.
મંગાનું હતું ને, મંગાનું નતું.
ના હવે તો બોલી
એટલે મંગાનું હોય
મંગાતો નહીં હવે
ગયા, હવે તો બોલી ગયા.
તો યાર
હવે તો પતી ગયો, હવે ખબર પડી જ જઈ અમે.
તાન.
હા
હવે ખબર પડી જ જઈ.
તે હાલી તું યાર હું કરી લેવો યાર, કેજો યાર શું કરવાનું આ?
હા તો ભાઈ પણ મને તો નતું આલી તાન.
તાન.
એટલે યાર આગેવાનું કેવું ખબર, અમને યાર પેલા એમનું મશીનમાં ના લેલું બાઈક યાર, ચોક જવું હોય તો હાલ પછી આપણે યાર ના પરાય યાર.
હા હા તા એના નમતી આલે, આપણે નમતી આલવી પડે.
ત્યાર પછી યાર કોકનું વસ્તુ લાવ્યો તો હાલવું એ પડે તાર પછી.
હા એ સાચી વાત તમારી પાસે.
ઢોકળા અંગાતા આલ્યું પાવું.
ભાઈ યાર ઢોકનો
માર નહીં જવાનું, મશીન લાવો.
મશીન હોન ઘેર મેલીને આવ્યો
ઢોકનો નતો લે, ઢોકનો આલ્યો લે, ઢોકનો આલ્યો.
એના ઘેર તો મેલવાના આવે.
તે એને મંગાવ્યું, એને આલ્યું તો એને જ આલું ને.
પણ પોપટલાલ તમે બે ભાગુલા કાર પણ કહેવાય તો ખરી કે હું આને મશીન આલું એમ.
લાય લે માં મશીન લાય. હા
એટલે આ કામ ઉઠાઈ ના પાડી હતી કે કોઈને હાલવાની નહીં મશીન.
તે ના ચાલવાનું હોય, ભાગમાં લાવ્યો તું.
એ તો કે આપણે તો આલુ પડે, શરમ ધરવી પડે.
તાન યાર કોકનું વસ્તુ લાવ્યો પછી યાર ઘરમાં ગાલી બે ના જવાય, આપણું આલુ પડે યાર.
તાન.
ભાગું લાવ્યો ને તો કોઈ દાડ બીજા વસ્તુ ના લાય.
એ આપણો ભાગ નહીં રાખો યાર, પૈસા મને પહાડ લેજો યાર.
પૈસા આલ દે,
હા
પૈસા પૈસા નહીં, મશીન વાપરી દીધું હોય ને અડધું.
વાત પૂરી. લે ભાઈ વાત પૂરી યાર.
બોલ ફોન યાર લઈ જતો રહું યાર.
ફોન ને અડવાનું.
ફોન મેલો.
પેલા ઉપરના પૈસા લેજો, બધા પૈસા આલી દેજો. હવે ભાગ ભાગ નહીં રાખવો કેવું આગેવાન?
પૈસા પૈસા મળી જાય ને કરતા તારા અંગા તો હું રાખવાય નતો માંગતો.
હા તાન.
તે યાર ભાગ નહીં રાખવો હવે યાર, પતી ગયું બધું, બધું બધું વેકી મારજે
મશીને આલ દો, મશીને આલ દો ને પૈસા આલ દે.
તું એ લાવી લે નવું
હા
જાય યાર.
માર તો હજ.
તમે હવે પૈસા લઈ લેજો એમના જોડે.
માગવા આવી જાય તે.
એ જૂની કંપનીનું જોઈ લાવો, બગડી બગડી જાય.
આ ત્રણ જોડી તો હતી નહીં.
આ મારું જીજે ટુ, હા.